આજે રાંધણછઠ છે અને આજે બધી બનાવે ને મમ્મીએ ચાલુ કરી દીધું બનાવવાનું.
હા હો, મમ્મી ચાલુ કરી દઈ તો થાય ને ભાઈ, હવે કાલ તો હાથમ થઈ જાય.
રાંધણછઠ સ્પેશિયલ કાલે હતા મેં. અને આ બધી થેપલા જ્યાં તૈયાર થેપલા બની ગયા, એટલે હજી હવે તારવાના ને પછી તેલમાં. હજી હજી થેપલા જ બનાવે કે હું?
થેપલા બનાવી દીધા ને વાનવા બનાવવા.
હા, વાનવાની હાલતી લાગે તૈયારી.
વાનવા છે બનાવવાના, વાનવા થોડાક બનાવવાના રાખીએ ને.
શેણાનો લોટ. પછી બીજું શું શું છે આજે આઈટમો બનાવવાની?
બનાવવાનું.
કે ઘણી છે એમાં તો હજી.
તો બધીનો ભેરો જ વિડીયો ઉતારી લીધે ને.
વસ્તુ તો લઈ આવ્યા પપ્પા. આમાં આ પેડાના બોક્સ છે ત્રણેય. અને આ ટોટલ કેટલા, 1.5 કિલો છે, 1.5-2 કિલો
ખોલીએ જોની પેડા. પેડા.
પેડા. એ તો કહું હું પેલા ત્યાં જ કહેતો મમ્મીને, તો એ કે 1.5-2, પછી હું કહેતો ત્યાં વધારે છે આમાં. આ બધા પેડાના બોક્સો છે અને આ બાલાગામના પેડા છે,
એ બાલા ગામના હો.
એકદમ ઓરિજિનલ ઘીના. જો આમાં ઘી દેખાતી છે, ત્રણે ત્રણ બોક્સમાં જ છે.
શું કરવું, સેવ બનાવી નાખી. હાલો નાખો.
મારા બાલાગામના પેડા પ્રખ્યાત છે.
ત્રણ બોક્સ લઈ આવ્યા, 3 કિલો પેંડા છે આમાં. અને બાલાગામના પાછા ફેમસ છે અહીંયા. અને અત્યારે કામ ખાવાની મજા બધું ભેગું.
એમ
ત્યાં પેડા હવાર લઈ આવ્યા અને વાનવાની તૈયારી હાલે. અને બીજું એક આને ખોલી લઈએ. આમાં ચવાણું ને શક્કરપારા ને એ બધું છે.
નાખો પછી ખાવા છે.
આમાં હું આ ચવાણું. મમ્મી હવે તો જો શક્કરપારામાં આઈટમ આવી ગઈ હતી, ચોકલેટ ફ્લેવર, સ્ટ્રોબેરી ફ્લેવર ને આ પેલા હતી આવું કંઈ.
હા, ચોકલેટ ને. હા,
હવે આવી બધી આઈટમો આમાં અલગ અલગ આવી ગઈ.
પેલા કઈ
જે આમાં અમને યાદ ચોકલેટ, આ સ્ટ્રોબેરી અને ઓલા સાદા બે છે મિક્સમાં. અને
ત્રણ વકલ નાખી એમાં, ત્રણ વકલ નાખી.
ત્રણ હતી પણ હવે ચોકલેટ ફ્લેવર નથી કે આમ આપણે આ પછી બે અલગ અલગ એમાં સ્ટ્રોબેરી અને સાદા અને આ ચવાણું અને
નાખો પેલા. આમ દેખાતા તો તમને ભેગું થતું.
આ ગાંઠિયા.
તીખા ગાંઠિયા તો નરેડીના ગાંઠિયા વખણા હો પરંતુ.
હજી ન્યા જીવાનું થાય એ તો અલગ જ આવે.
હા, નાના લહણ ઓલા લહણિયા નાના ગાંઠિયા બહુ સારા આવે.
હમ.
કોઈને કીધું હોત તો સાત કાલ લવણિયા ગાંઠિયા લઈ આવે.
ફૂઈને મજા રહે જો અત્યારે અહીંયા એ લઈ લીધા છે અહીંયાથી ગાંઠિયા.
સાચી વાત છે.
આપણે આ અહીંથી લીધા, બાલાગામથી જ લીધું છે આ બધી ચવાણું, પેડા ના બધી આઈટમો.
એટલે હે અમારા મોહમ્મદભાઈ ખત્રીના એક નંબર.
આમાં હશે કે આમાં તો થોડું હોય. કાર્ડ બાર્ડ હશે તમારી પાસે? એ તો આપણે પછી આરામથી જાઉં તો એકવાર હું બનાવી ત્યાં એનો. બાકી આ મમ્મી જ મહેનત કરે હો, એ મોડું બનાવવા વળી ગયા અત્યારે આજે. એમાં અમુક વસ્તુ પર થઈ ગઈ હતી એટલે કે આરામથી.
હવે ભાઈ
બાકી તો આવું છે. હિના વળી આજ બહાર નોકરી નહોતું, એમાં બહાર ગઈ નહીં થેપલાનું.
એના બિચારીને
આનું હું મમ્મી કારણ આ ત્રણ ઓલા મૂક્યા ત્રણ હું ઝીણે ઝીણે
એ ભાઈ હવે બધા મૂકે તે આપણે મૂકીએ કે શીતળામાનું કે એના શીતળામાં બનાવવા પડે.
પહેલેથી હાલ્યો. પેલા પેલા પછી
હવે એ તો આપણે ને આપણે બનાવીએ ને આપણે ને આપણે મૂકીએ એવું છે.
હાલે રાખે બીજું. તો આ બધી તરવાનું બાકી છે.
માતાજીનું આ વરદાન છે ને, આપણે મનને એમ થાય કે મૂક્યા.
આજ બધી જોરો શોરો છે ને અહીંયા ગામડામાં બધે જ્યાં જોઈએ અત્યારે આજ રાંધણ છઠનું બધે બનાવે ને પછી હાથમ આઠમમાં મહેમાન ના આવે અને બધે મોજ કરે, બીજું શું હોય.
દીકરીઓ આવતી હોય.
પોરબંદર કાલ મેળો ચાલુ થાય, કાલથી અહીંયા મેળો ચાલુ થાય એટલે અહીંયા જોઈએ હવે તો.
માથું ઓઢાડી દેતા માથું ઓઢાડી દે.
એ વરસાદ આજથી જ ચાલુ છે. વરસાદ અહીંયા કેવો વરસાદ હતો
તો એમ કહો કે નકર વધે સેવ કરી નાખે.
અને કેમેરામાં વરસાદ આજે સવારનો હતો એમાં, પછી અત્યારે હજી બંધ થયો 5 સાડા 5. અને મેળામાં આવે ન મેળા આવે એવું લાગે. જોઈએ મેળામાં તો બીજે જાઉં તો બ્લોગ બનાવીશું, બાકી તો પછી થયું. હા મમ્મી બનાવી લેવા આરામ. ચાલો
એના ઓલા મેસૂબ નથી લેવા.
મેસુબ, આ કા મેસુબે બનાવેલા હે ને આપણે?
અહીંયા.
હા આમાં મેસુ બાકી રહી ગયા હતા કે તો ભૂલાઈ ગયું હતું આગળ મમ્મી યાદ કરે કા બાકી રહી ગયું તો મેસૂબની ઢેફલી. હા અમે કાલે બનાવી હતી અહીંયા, અમારા અહીં ગામમાં ફેમસ છે, એ બનાવે ને મસ્ત મેસૂબની, એકદમ ઘીની સુગંધ એ મસ્ત આવો આમાં. તો આ બધી આઈટમો આ તો તૈયાર, આમ તો મમ્મી હવે બનાવવું નહીં પડે વધારે, એટલી તો આઈટમ આમાં લેવાય જ ગઈ આપણે.
હા,
ગાંઠિયા લાડવા બનાવવાના પણ હવે કેન્સલ.
હવે એમાં એવું છે આ બધી મીઠાઈઓ એટલી થઈ ગઈ હોય તો પછી તો મન જ ન થાય ખાવાનું.
બનાવવામાં તો એવું છે કે હજી એક લાડવાનો વિચાર છે કે લાડવા બનાવી નાખીએ, પણ હવે તાર પપ્પા કહીશ કે હવે લાડવા પછી બનાવીશું.
એ વાત સાચી. હવે આમાં કઈ ન ઘટે, હવે લાડવા જ છે. આ બધી આમાં આવી ગયું.
તો જો મમ્મી વાનવા બનાવવાનું ચાલુ કરી દીધું. આમાં પેલા લોટ મેળ્યો તો હવે વાનવા બનાવે. વાનવા તો આ બધા આમ કેવાના બને મમ્મી?
સણા લોટના.
હાલે મને તો કામ આપી દીધું, હું કામમાં વહી ગયો એવું બનાવી.
અહીંયા તો કરવું પડે ને. સરખા હો, પછી મૂકવામાં એકાબીજાની ઉપર તરી રહી હું મૂકવાના.
છેટા છેટા રાખ્યા હવે અમુક જગ્યાએ કરશે. વાન વાન થેપલા ને બધું હજી બીજી અમુક બાકી છે આઈટમો, હવે સાંજે બનાવીશ. વાન નીચે બનાવવાનું હાલે, અહીંયા લાડવા ને એવું બધું બનાવે.
લાડવાનું હાલે છે.
કાકાને
મેં બનાવ્યો બુંદીના લાડવા.
બુંદી લાડવા બનાવ્યા. આપણા હિનાના ને એ ફેવરેટ છે બુંદી લાડવા.
તો આપણે બનાવી નાખશું, બીજું શું હોય.
હિના કહે તો હિના કહે કે બુંદી લાડવા આપણે તો બનાવે. અહીંયા બનાવે કાંઈ બધું આપણે કરવું જ છે.
એક જ છે ભાઈ.
અહીંયા જઈને ખાઈ આવે.
હા, મન થાય તો હેઠ નીચે જઈને ખાઈ આવવાના. અને ભાઈ અમારે ગુંદરના લાડુ ખાવા.
હેલો ગાઈસ, તો અત્યારે જો આજે છે રાંધણછઠ, સોરી રાંધણછઠ હે.
રાંધણછઠ છે.
અને આપણે જો શીતળા માના થેપલા બનાવ્યા હે. તો અત્યારે જો હું આ થેપલાની બધે તળવાના હે અને તો એ બધું કરું છું. આમાં તો મમ્મીએ માતાજી બનાવ્યા, 6 માતાજી ને 7માં શીતળા માં. અને કાલે મોટી એવી સાતમ હે, જેની આપણે બધા રાહ જોઈને બેઠા હોય. અને રાંધણ છઠના દિવસે કેટલા કેટલા પ્રકારની મસ્ત મસ્ત આઈટમ બનાવીને મસ્ત મસ્ત બધું બનાવતા હોય અને સાતમના દિવસે એ બધું ખાય અને આમ કંઈક અલગ જ મજા આવે. તો આજે જો થેપલાની બધે બનાવ્યા શીતળા એમાં.
તું તો ગીતી નોકરી પર, અમે અહીંયા ઓલરેડી વિડીયો ચાલુ કરી દીધો હતો, બધી સામ બતાવતા આઈટમો.
હા, ઓકે, હા, તો આજે શીતળા એમાંના થેપલા બનાવ્યા છે. આમ તો આપણે ક્યારેય મોસ્ટ ઓફ તો આમ વધારે ના બનાવતા હોય, સાતમ હોય ત્યારે જ, સાતમ હોય ત્યારે જ ખાવાની સ્પેશિયલ તો એ મજા આવે.
એના તારવા બેઠી
તો એ થેપલા હવે તારવાના છે. તો ચલો, ઠંડી વસ્તુ ટૂંકમાં ખાવાની છે, ગરમ કાંઈ કરવાનું નથી ને ચૂલો સળગાવવાનો નથી.
આ વખતે.
એ બધી આપણે પહેલેથી જે પરંપરા આવી આવે એ કરવી પડે. તો આપણે મુહૂર્ત કરીએ શીતળાઈ માનું નામ લઈને. જય શીતળાઈ.
ફાઇનલ જો થેપલા તારવાની તૈયારી થઈ ગઈ અને તેલ જો થઈ ગયું આ વખતે. જો કે આ બધા ઉપડી ગયા, ફૂલી ગયા.
પેલું હતું ને તે.
એ આમે પેલું એમ જ કરવાનું હોય.
જો મસ્ત ફૂલીના દડા થયા.
થેપલા મેં કોઈ દી આવી રીતે ફૂલતા નથી જોયા, તો અહીંયા ઉમર ફૂલ્યા અહીંયા. પછી કદાચ આડી થઈ જાય ને પછી થઈ જાય આડી. હાલો, મારે પાછું દૂધ લેવા જવાનું છે આગળ.
કદાચ મીઠું ગયો.
કોણ કે?
મમ્મી આવશે તો.
હાલો, આડી પૂછી લો, મિત ગયો હોય તો નથી જવાનું, બાકી આપણે દૂધ લેવા જવાનું છે. હે મમ્મી, મિત
રેડી ને?
ફૂલી ગયા એકદમ.
હા, રેડી એટલે હું બહુ વધારે ન સડવા દેતી, એટલે પછી ખાવામાં શું છે.
અને આ શું મમ્મી?
હા, હવે બે બાજુ પડખું ફેરવી લેવાય. તો કઈ પેલી વાર કરે એટલે તને ખ્યાલ ન હોય.
અમારા ભાઈ બાલાગામ તો આ ગેસનું નીચું હે, હેઠે બેસી રાંધવાનું. આ જામનગર હોય.
મમ્મીને પગ દુખે એટલે
હા, એટલે તો અમારી હિનાળી આજ હો પેલી વાર, આજ પેલી વાર તારે હો કરણ
અને અહીંયા એ બરોબર છે.
થેપલા પહેલી વાર તૈયાર છે, બાકી કોઈ તૈયાર નથી.
એવું છે.
હા, કોઈ કોઈ કઈ નહીં, હજી જા પેલો રેકોર્ડ છે હારવાનો. ભરવાનો દેતી હોય ને
કઈ બરવા નથી થતા.
થેપલાને તરતી તરતી ને આમ હાણક ઓલી હટાવી દે.
એટલે જ ને. શું જોઈએ?
હા.
આ મેં ક્યારેય થેપલા તળ્યા નથી, આજ પહેલી વાર હું તળું હું. બાકી તો આ બધું મમ્મી કરતા હોય એમ, થેપલા બનાવી દેતી હોય, વણી દેતી હોય, પણ જે ફ્રાય કરવાના હોય ને તો ત્યારે મમ્મી કરે. તો ગાઈસ જો થેપલા તરી લીધા.
હવે રહ્યા
થેપલાની આપણે બધા તરાઈ ગયા. હવે આ છે વાનવા, વાનવાને તરવાના બાકી છે. હવે એ તરી લઈએ, એક પછી એક વારો લીધો હોત તો
જઈવાનું ત્રાહું થાય નથી, પાપડ જેવા થાય. એને એમાં હેરખા મૂકવા પડશે, બાકી જઈ
તૂટી જાય કા.
ભાંગી જાય. એ પાપડ જેવા જ આવે પણ એકદમ. હા, થેપલા તો કમ્પ્લીટ થઈ ગયા. હું
વાનવા તરી લઈએ, પછી ખાખરા બાકી છે ઈ તરી લઈએ. આજે આ વખતે હવે હે ને બધું હે
ખાખરા નથી બનાવ્યા? ખાખરા ક્યાં બનાવ્યા?
ખાખરા હે.
એવું છે.
હા, મોસ્ટ ઓફ બધું વેચાતું લીધું, બાકી હે ને બધું ઘરે બનાવતા હોય.
શક્કરપારા ને ખારી બનાવીએ, શક્કરપારા બનાવીએ, એ આ વખતે વળી નથી બનાવ્યું.
હા,
બાકી તો એટલે પપ્પા એમ કહેતા હોય કે વધારે તો શું પછી ઠંડુ ખાવું, એટલી બધી આઈટમ એકાર આપણે બનાવી લઈએ પછી ખાવાનું.
હોમમેડ ને ન પૂગે ઘરે બનાવીએ ને, બટ હવે એમ કે આપણે આ સારું જ બનાવતા હોય એમને સારું બનાવે એમ, એટલે પછી
હા, આ વખતે જ લીધા હે શક્કરપારા તો.
એને હારા સડવા દેજે હો એને.
હાલે.
હા, એટલે એમ નહીં, કડકડિયા કરી દે, એમાં મજા આવે કડકડિયા કરવાની.
આ જો અવાજ આવે.
હા, ઓહો, સાચી વાત છે.
કલકડિયા તો એ જોઈને જ લાગે પાપડ જેવા.
પરફેક્ટ.
મસ્ત હે હો કરણ, તો ચેક જોઈએ.
એમાં અજમા નાખ્યા.
ખાવા ટાણે હવે
ભાઈવા મને તો.
નો કટ બોલ્યું.
થેપલાને પેટમાં ખવાઈ ગયા.
આ બધા હજી એ જ છે,
હા, કઈ નહીં, નાની ના પાડતો.
આઈટમ આવી ગયા.
હા, તો
આ તીખા છે, બીજું કઈ નથી આમાં આમાં. આ મોરા, આ તીખા છે.
મને એમ કે ખાખરા બનાવ્યા, એમ લાગ્યું હતું કે ખાખરા બનાવ્યા, પણ ખાખરા નથી, એક મસાલા વાનવા છે અને એક નોર્મલ એવી રીતે બનાવે.
અને અહીંયા મસાલા.
ખાખરા તો વળી ન બનાવ્યા.
જો ડિફરન્સ, યલો યલો રેડ, અને ખાવામાં તીખા છે.
હું તો અહીંથી નક્કી કરીને ગઈ હતી. હે કરણ, હું તો અહીંથી નક્કી કરીને ગઈ હતી કે ખાખરા બનાવજો, પણ નથી બનાવ્યા.
તો એ ત્યાં રહેવું પડે તારે, અહીં રે ને તો થાય.
કઈ વાંધો નહીં, it's okay. કેવું બન્યું ચંદ્ર? મસ્ત ને? વિચાર
તારે તો અહીંયા નોકરી પહેલા, પછી અહીં તો પ્લાન બદલતા હોય, અહીંયા હાલતા બદલે.
હા, તો હાલતા પ્લાન બદલાવો એમ નો ચાલે.
આ કમ્પ્લીટ થઈ ગયા.
મસ્ત બન્યા.
આ તો જો ડાયરેક્ટ ભૂંગરો વળતો જાય.
ભાઈ, હાથ તગી જાય નહીં. ખુલ્લું કે એમ આમ ફેરવી નાખ પાછું એને. તીખા બનાવ્યા.
મમ્મી આજ થોડુંક ગાઈડ કરે છે મને, કારણ કે આ તરવાની બાબતમાં હું બહુ ઓછી હોય.
તગી જા નહીં.
કોઈ દી એમ મોસ્ટ ઓફ તો ના જ તળતી હોય. ફ્રાય ને એવું બધું મમ્મી કરી લે, કારણ કે મને થોડુંક આ ઓઇલ એમ થાય કે વળી
ઈસે ડેટા જો આ થઈ ગયા. તેલ નો રહી ગયા ને એટલે એને એમ કરવા પડે, બાકી પાસે
મને એક તો સ્પેશિયલી મને ઓઈલી વસ્તુ વધારે ન ગમે, એટલે હું તો આમ તેલ આમ ચૂની ચૂની એમ કાઢી.
છે ને,
એમાં નો એટલું રહે થેપલા જેવું, આમાં તો તરત થઈ ગયું.
હજી હવે મને એમ છે કે વધારે અજમા નાખવાની જરૂર હતી.
Difference between yellow and red.
Colour અલગ અલગ થઈ ગયો કા?
મસાલા હે છે ને, ઓલા મસાલા છે ને આ એક નોર્મલ.
ફાઇનલી એક વસ્તુ છેલ્લે બાકી રહી ગઈ હતી અને એ છે આ લડ્ડુ.
મોતીચૂરના લડ્ડુ, બુંદીના લડ્ડુ.
આ ફેવરિટ છે આપણા, એ હોમમેડ બનાવેલા ઘેરે, એટલે કઈ ઘટે જ નહીં. એમાં એવું છે કે અમે નથી બનાવ્યા, કાકી આપી ગયા આપણે નીચેથી, બીજા હતા ખાઈ ગયા અમે. અને અમે ભાઈ એટલું મોટું બનાવીને આમાં કંઈ ખાવાનું, હું તો સાચું કહું કન્ફ્યુઝ થઈ ગયો, મજા જ નહીં જરાય
ખાવાનું બનાવી.
ખાવા એટલે લઈ લે ખાધું.
અત્યારે હજી જમ્યું છે એટલે થોડીક ઈચ્છા નથી, બાકી મારે ફેવરેટ છે, પણ પછી ખાસ નિરાતે ભૂખ લાગશે.
હાલો તો હું ખાઈ લઉં, બીજું શું. અને આ એમાં એવું છે કે આ રાંધણછઠ નહોતું બધું એ આ બધાને આમાં ખબર હોય ડિટેલમાં બનાવવાની હોય
દૂધ ગરમ કરવા.
એટલે આપણો વીડિયો હાલો એટલે રાખીએ અને ગુડ નાઇટ બધાને, સ્વીટ ડ્રીમ. પાછા મળીએ કાલે હાથમ છે, એનો અલગથી બ્લોગ બનાવીશું. ફરવા જાઉં તો એનો બ્લોગ બનાવીશું.